નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે નમ્રતા મહિડા. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. ચોથી ટેસ્ટમાં 5 વિકેટે વિજયની સાથે ટીમ ઇન્ડિયાની 3-1ની સરસાઈ જોવા મળી. તો ભારતે ઘરઆંગણે સતત 17મી શ્રેણી જીતી ઇંગ્લેન્ડ ક્લીન બોલ્ડ જોવા મળ્યું. મહિલાઓને પાછળ છોડી ન શકાય, સરકાર કમિશનનો આદેશ નહીં આપે તો અમે આપીશું. કોસ્ટગાર્ડમાં મહિલાઓના કાયમી મુદ્દે સુપ્રીમે કેન્દ્રને ઝાટકી. તો કેન્સરની બીમારીના લીધે 72 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા. ચિઠ્ઠી આઈ હેથી પ્રખ્યાત બનેલા ગઝલ ગાયક પંકજ ઉધાસનું નિધન થયું. ડેસર તાલુકાના સિહોરા રોડ ઉપર હત્યાની કોશિશ અને લૂંટનો આરોપી તાંત્રિક 15 મહિના બાદ ઝડપાયો છે. તો Vadodara માં જમીનના પ્રીમિયમ પેટે વર્ષ 2023માં 292.76 કરોડ વસૂલ્યા હતા. ખેતીની જમીન વિવિધ હેતુઓમાં શરતફેર કરવા માટે તેમના દ્વારા 292.76 કરોડ વસૂલવામાં આવ્યા હતા. ઇન્ટર્નશીપ પૂરી થઈ છતાં પણ જુનિયર ડોક્ટરોને હજી સુધી લોગબુક નથી આપવામાં આવી. બરોડા મેડિકલ કોલેજ દ્વારા એનએમસીની ગાઈડલાઇનનું ઉલ્લંઘન થયું હોય તેવું સામે આવ્યું છે. તો લોકસભા ચૂંટણી ઇફેક્ટ, નિરીક્ષકો સમક્ષ ઉમેદવારોએ પોતાનું નામ રજૂ કરવા લોબિંગ કર્યું. 46 રેલવે સ્ટેશનની સુધારણાની સાથે 128 ઓવરબ્રિજ અંડરપાસ બનશે. વડાપ્રધાન વર્ચ્યુઅલી Gujarat સાથે જોડાયા. સોશિયલ મીડિયાના વળગણના કારણે ઘર છોડનાર વિદ્યાર્થી હજી પણ લાપતા છે. પોલીસે બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશનના સીસીટીવી ફૂટેજની ચકાસણી હાથ ધરી. સોશિયલ મીડિયાના કારણે અત્યારે બાળકોમાં, વિદ્યાર્થીઓમાં ખાસ કરીને ખૂબ જ જે ઇફેક્ટ જોવા મળી રહી છે ને તેને જ અંતર્ગત એક કિસ્સો એવો સામે આવ્યો છે કે સોશિયલ મીડિયાના વળગણના કારણે ઘર છોડનાર વિદ્યાર્થી ઘર છોડીને જતો રહ્યો હતો અને હજી પણ તે લાપતા છે. સેન્ટર ઓફ એક્સલન્સ ધરાવતી Gujarat ની 7 ખાનગી યુનિવર્સિટી માટે અલગ કોમન પ્રવેશ પ્રક્રિયા, આજથી રજિસ્ટ્રેશન ચાલુ. સુપ્રીમના હુકમના પગલે તેજસ્વી યાદવની સામે મેટ્રો કોર્ટને કેસ બંધ. ગુજરાતીઓને ઠગ કહેવાના પ્રકરણમાં સુપ્રીમના હુકમના પગલે તેજસ્વી યાદવની સામે મેટ્રો કોર્ટનો કેસ બંધ. રાજ્યમાં રવિ સિઝનના પાકોની 15મી માર્ચથી લઘુત્તમ ટેકાના દરથી ખરીદી જોવા મળશે. 196 ખરીદ કેન્દ્રો અને ગોડાઉન પરથી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. સોશિયલ Media થકી ચાલતા આજા ફસાજાના ખેલથી સાવધાન રહેવું જોઈએ. એફપીઆઈના નામે ઓફર કરાતી ટ્રેડિંગ સ્કીમો છેતરામણી. તો નવા એફડીઆઈના નિયમોથી સ્પેસ સેક્ટરને વધુ પ્રોત્સાહન મળશે. આકરા નિયમોના પગલે ચીનમાં ચાલુ વર્ષમાં 47 આઈપીઓને પડતા મૂકવામાં આવ્યા છે. આગેવાન શેરોમાં વેચવાલીના દબાણે સેન્સેક્સ 353 પોઈન્ટ ઘટી 72,790 જોવા મળ્યું છે. રૂપિયાની સામે ડોલર પીછેહટ, પાઉન્ડ યુરો ઉંચકાયા. જાપાનની કરન્સીમાં ઘટાડો જોવા મળ્યો.
કેપ્ટન રોહિત શર્માની બે જવાબદાર યુવા ક્રિકેટરોની ચીમકી, જેઓને સફળ થવાની ભૂખ છે તેમને જ ટીમમાં સ્થાન આપવામાં આવશે. ભારતની શાનદાર જીત, ઇંગ્લેન્ડ બાઝબોલ યુગમાં પ્રથમ વખત શ્રેણી હાર્યું છે. તો ઇસરોનું બીજું અત્યાધુનિક સ્પેસ પોર્ટ તમિલનાડુમાં તૈયાર થશે. વડાપ્રધાન મોદી 28મી ફેબ્રુઆરીએ શિલારોપણ વિધિ કરશે. બ્રિટનમાં ભારતની પ્રશંસા કરી કાશ્મીરી પત્રકાર લોકપ્રિય બની. યાના મીરનો દિલ્હી એરપોર્ટના કસ્ટમ અધિકારીઓ પર હેરાનગતિનો આરોપ કરવામાં આવ્યો. તો અમારી સરકારની ત્રીજી ટર્મ જૂનથી શરૂ થશે, વડાપ્રધાન મોદીજીનો દાવો. રેલવે ઇન્ફ્રાની 41,000 કરોડથી વધુની યોજનાઓનો શિલાન્યાસ કરવામાં આવશે. તો આઈએનએલડીના અધ્યક્ષની હત્યાથી હરિયાણાનું રાજકારણ ગરમાયું. રાઠીની હત્યાના કેસમાં ભાજપના પૂર્વ ધારાસભ્ય સહિત 12ની સામે એફઆઈઆર. Vadodara કોર્પોરેશનમાં ગંદા પાણીના પ્રશ્ને આવેલા મોરચાની રજૂઆતના સમયે જ ઉશ્કેરાટમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. વારસિયા સુરુચિ પાર્કના રહીશોનો પાણી પ્રશ્ને પોકાર, જેમાં Vadodara કોર્પોરેશનમાં ગંદા પાણીના પ્રશ્ને આવેલો જે મોરચો હતો, રજૂઆત કરવા માટે મોરચો પહોંચ્યો હતો અને તેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપની ચૂંટણી કવાયત તેજ. ભાજપે લોકસભાના ઉમેદવારોની પસંદગી શરૂ કરી, નિરીક્ષકો મત જાણશે. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. દેશભરમાં જીવન વીમો લેનારાઓમાં સૌથી વધુ Gujarat માં 44%નો ઘટાડો જોવા મળ્યો છે. તો પેલેસ્ટાઇનને ઇઝરાયલથી મુક્ત કરો કહી અને અમેરિકન સૈનિકે જાતને જ આગ ચાંપી દીધી. ગુજરાતીઓને યુએસ મોકલવાના કેસમાં હર્ષ પટેલની ધરપકડ કરવામાં આવી છે. કેનેડા સરહદે ડિંગુચાના પરિવારના મોતનો કેસના મામલે ગુજરાતીઓને યુએસ મોકલવાના કેસમાં હર્ષ પટેલની ધરપકડ કરી છે. વારસિયાની સુરુચિ પાર્ક સોસાયટીના રહીશો ગંદા પાણીની સમસ્યાના કાયમી નિકાલ માટે કોર્પોરેશનમાં રજૂઆત કરવા ગયા હતા અને પાણી માટે એક વ્યક્તિએ પ્રાણની આહુતિ આપી છે. રજૂઆત કરવા આવેલી મહિલાઓએ કાઉન્સિલર હીરા કંજવાણી અને જયશ્રી સોલંકીને ઘેર્યા હતા, પણ બંને ચાલતી પકડી હતી. તો સ્ટેશન ગરનાળામાં સિટી બસમાં શોર્ટ સર્કિટ, ફાયર એન્જિન અંદર ન જતા જીપથી ખેંચી અને બસ બહાર કાઢી. કાયમી કરવા સહિત 19 પ્રશ્નના મુદ્દે આરટીઓ ઇન્સ્પેક્ટરોએ કાળી પટ્ટી પહેરી અને કામ કર્યું. વાઇબ્રન્ટની 35 પાર્ટનર કન્ટ્રીમાંથી એક પણ દેશે એમઓયુ કર્યા નહીં. સરકારે વિધાનસભામાં જણાવ્યું, દેશોના ઉદ્યોગોએ કરાર કર્યા છે. તો એઆઈએ કહ્યું, આસામ અને બંગાળમાં ધ્રુવીકરણ, દક્ષિણમાં સનાતન ફેક્ટર. પંકજ ઉધાસની કોન્સર્ટમાં શાહરૂખે સહાયકનું કામ કરી પહેલી કમાણી કરી હતી. જોનને તેમણે જ તક આપી હતી. ચિઠ્ઠી આઈ હૈ, ના કચરે કી ધાર જેવા ગીતોને અવાજ આપનાર પદ્મશ્રી પંકજ ઉધાસનું નિધન થયું છે. તો બોર્ડ પરીક્ષા શરૂ થવાના બીજા દિવસથી સીસીટીવી ચકાસણીની કામગીરી શરૂ કરવામાં આવશે. ફતેગંજમાં સતત બીજા દિવસે ભૂવો પડ્યો. રોડમાં બેસી જતા જ માર્ગ બંધ કરવામાં આવ્યો.
કારેલીબાગ મોઢેશ્વરી માતાના મંદિરમાં આજે હવન કરવામાં આવશે. મોઢેશ્વરી માતાજીના પ્રાગટ્યોત્સવની ઉજવણી કરવામાં આવશે અને તેને જ અંતર્ગત હવનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અંજારમાં સ્કૂલ બસનું પડખું ચીરાતા 5 ઘાયલ થયા છે, તો દાંતામાં સુવિધાના અભાવે છાત્રોની મોતની સફર જોવા મળી. કરજણ પરથાળા પાટિયા પાસે 17.85 લાખના દારૂ ભરેલા ટેમ્પોની સાથે એક જબ્બે થયો છે. શેર માર્કેટમાં પ્રોફિટ બુકિંગ. સેન્સેક્સ 353 પોઈન્ટ ઘટી 73,000ની અંદર સરક્યો. તો ભારતમાં એમએનએ સોદાનું મૂલ્ય 27% ઘટી $136 અબજ નોંધાયું છે. સ્પોર્ટ્સમાં વાત કરીએ, ભારતીય ધરતી ઉપર બેઝબોલ નિષ્ફળ. રાંચી ટેસ્ટ ટીમ ઇન્ડિયાએ 5 વિકેટે જીતી. બેઝબોલે પ્રથમવાર સિરીઝ હારનો સ્વાદ ચાખ્યો. હનુમા વિહારીએ આંધ્ર ટીમ છોડી અને કહ્યું, અપમાન બાદ અહીં નહીં રમું. બ્રિટનમાં ફેમિલી વિઝાની આવક 40.6 લાખ કરાશે તો પ્રવાસીઓ પરેશાન. આવક મર્યાદાને લીધે ભારતીયોના લગ્ન પર બ્રેક, પરિવાર સાથે રહેવું મુશ્કેલ થયું છે. તો અંબાણીના પ્રી વેડિંગ સમારોહમાં ઇન્દોરી સ્વાદ જોવા મળશે. 4 ટ્રક મસાલા અને 135 લોકોની ટીમ રવાના. સરાફા કાઉન્ટર સામેલ 3 દિવસમાં 2,500 વાનગી પીરસવામાં આવશે. સાવલી મેલડી માતાના દર્શન કરી નીકળેલા ભુવાનો પીછો કરી અને ચીખોદરાથી તેને દબોચી લેવામાં આવ્યો. 1.5 વર્ષ પહેલા રવિરાજ સામે હત્યાનો પ્રયાસ અને લૂંટનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને તેને દબોચી લેવામાં આવ્યો છે. ગોત્રીની હોટલમાં બોલાવી પાર્ક પ્રિવેસ હોલિડેઝ કંપનીએ ખેલ પાડ્યો. હોલિડેઝ પેકેજ આપવાની લાલચે 6 જણાની સાથે 6.71 લાખની ઠગાઈ કરી હતી. તો હવે જોઈએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ. મહારાષ્ટ્રમાં મરાઠા આંદોલન હિંસક બન્યું છે. તો અંબાડ તાલુકામાં કર્ફ્યુ, 3 જિલ્લાઓમાં ઇન્ટરનેટ બંધ કરવામાં આવ્યું. સ્ટેટ રિઝર્વ પોલીસ દળના જવાનોને અંબાડ, અંતરવાળી, સરતી અને ભામરી ગામમાં તૈનાત કરવામાં આવ્યા છે. તો સરકારે કાયદો લાવી જરાંગેની માંગ પૂરી કરાઈ, અશોક ચૌહાણ દ્વારા કહેવામાં આવ્યું છે. ગઝલ ગાયક પંકજ ઉધાસનું 72 વર્ષની વયે નિધન થયું છે. તો જ્ઞાનવાપી મસ્જિદના દક્ષિણી ભોયરામાં પૂજા ચાલુ રાખવાનો અલાહાબાદ હાઈકોર્ટનો આદેશ. Vadodara વાસીઓને આરોગ્યલક્ષી માળખાકીય સુવિધામાં થનારો વધારો. પ્રધાનમંત્રીના હસ્તે Vadodara ને 350 કરોડના આરોગ્ય પ્રકલ્પોની ભેટ મળી છે. તો ખેડૂતો તાજા શક્તિ પ્રદર્શન માટે યુરોપિયન યુનિયનના મુખ્યાલય પર એકત્ર થયા. તાલિબાને હત્યાના દોષિતને જાહેરમાં મૃત્યુદંડ આપ્યો હતો. ઇઝરાયેલી દૂતાવાસની બહાર અમેરિકી હવાઈ દળના જવાને આત્મદાહ કર્યો.
શેર બજારમાં બે તરફી વધઘટે રોકાણકારોની સંપત્તિમાં 1 લાખ કરોડ ઘટાડ્યા. નડિયાદના 3 પીઆઈની મહેફિલથી આણંદ પણ અફડાશે. અનેક બાબતોમાં પ્રેસ કોન્ફરન્સ કરનારી જિલ્લા પોલીસ મહેફિલ કાંડમાં શું રાંધી રહી છે તે સવાલ ઊભો થયો છે. તપાસનું બહાનું આગળ કરી ભેદી મૌન ધારણ કર્યું છે. કપડવંજમાં સરકારી જમીન દબાણો દૂર નહીં કરાતા ઉપવાસ પર ઉતર્યા. નસવાડી તાલુકા સેવા સદનમાં 2 વર્ષથી વોટર કલર બંધ હાલતમાં જોવા મળ્યું. તો દાહોદના નવીન અદ્યતન સુવિધાઓથી સજ્જ રેલવે સ્ટેશનનું વડાપ્રધાનના હસ્તે વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પેટલાદમાં 7.61 કરોડના ખર્ચે ટાઉન હોલ બનાવવામાં આવશે. પેટલાદ પાલિકાની સામાન્ય સભા માત્ર 15 મિનિટમાં જ સંપન્ન. તમામ 34 કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. નડિયાદમાં નિરીક્ષકોની હાજરીમાં ભાજપની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. તો ગાંધીનગરમાં ભાજપના પાર્લામેન્ટરી બોર્ડની બેઠક રાત્રે 12:30 વાગ્યે. હાઈકમાન્ડનો ફોન આવતા જ ભાજપનું સંગઠન માળખું દોડતું થઈ ગયું. ટ્યુશન ક્લાસના સંચાલકોની સરકારના નિર્ણયોનો વિરોધ કરી પુનઃ વિચારણા કરવા માટે માંગ કરવામાં આવી છે. 16 વર્ષથી નીચેના બાળકોને ટ્યુશન કોચિંગ ક્લાસમાં મોકલી શકાશે નહીં, આ જે નિર્ણય છે તેને જ અંતર્ગત ટ્યુશન ક્લાસીસના જે સંચાલકો છે તેમના દ્વારા સરકારના નિર્ણયને વિરોધ કરી પુનઃ વિચારણા કરવા માટે માંગ કરવામાં આવી છે. સ્પોર્ટ્સમાં જોઈએ, બેઝબોલ બુમરેંગ સાબિત. ભારતે ઘરાંગણે સતત 17મી ટેસ્ટ સિરીઝ જીતી છે. તો અંગ્રેજીનું પેપર લેન્થી અને અઘરું નીકળતા વિદ્યાર્થીઓ મૂંઝાયા. સીબીએસઈ બોર્ડના વિદ્યાર્થીઓના મુખ્ય વિષયોની પરીક્ષા કે જેમાં અંગ્રેજીનું પેપર જે છે તે લેન્થી હતું અને અઘરું હતું, જે નીકળતા જ વિદ્યાર્થીઓ મૂંઝાયા હતા. Gujarat બોર્ડના વિદ્યાર્થીઓ માટે સૂચનાઓ જાહેર કરાઈ, સ્માર્ટ વોચ નહીં પહેરી શકાય. હોલિડે પેકેજના બહાને બેંક મેનેજર સહિત 6ની સાથે 6.71 લાખની ઠગાઈ આચરવામાં આવી. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. જાલનામાં મરાઠા આંદોલન હિંસક બન્યું, બસને આગચંપી કરવામાં આવી. તો મરાઠા આરક્ષણ માટે જાલનાના અંતરવાલી સારથી ગામમાં 10 ફેબ્રુઆરીથી ઉપવાસ પર બેઠેલા પાટીલે 17 દિવસનો ઉપવાસ તોડવાની જાહેરાત કરી. વીર સાવરકરને તેમની પુણ્યતિથિ ઉપર શ્રદ્ધાંજલિ આપતા મોદીજી. આજે યુપીમાં રાજ્યસભાની ચૂંટણી ખરાખરીનો ખેલ જોવા મળશે. તો કરજણ ટોલનાકાથી પોલીસે દારૂની ટ્રક ઝડપી પાડી. મહારાષ્ટ્રના કરાડથી દારૂ ભરેલી ટ્રક જામનગર જતી હતી. સુભાનપુરામાં ડોક્ટરના બંધ મકાનમાંથી ડાયમંડ જ્વેલરી અને રોકડ રકમની ચોરી કરવામાં આવી છે. તો ડોક્ટરે ઘરે તાળું મારી સંબંધીને ત્યાં ગયા હતા અને એ જ સમયમાં ચોરી થઈ ગઈ. પ્રિયા ટોકીઝ નજીક બેફામ કાર ચાલકે અકસ્માત સર્જ્યો. સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા જ એક્ટિવા ઉપર બેઠેલી બાળકીને અડફેટે લીધી. Vadodara રેલવે સ્ટેશને બોમ્બ બ્લાસ્ટની ધમકીથી દોડધામ. વલસાડ સિટી પોલીસ કંટ્રોલ રૂમમાં ધમકીભર્યો કોલ આવ્યો. હું પાકિસ્તાનનો આઈએસઆઈનો એજન્ટ બોલું છું. Vadodara રેલવે સ્ટેશને બોમ્બ બ્લાસ્ટ થવાનો છે અને તેને જ અંતર્ગત ધમકીથી દોડધામ મચી હતી.
લોકસભાની ચૂંટણીને લઈને પ્રદેશ ભાજપ દ્વારા રાજ્યની બેઠકો માટે સેન્સની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. ભાજપે અચાનક 26 બેઠકો ઉપર ત્રણ ત્રણ નિરીક્ષકોને મોકલ્યા. તો સીસીઆઈ કરતા ખાનગી વેપારીઓ 500 રૂપિયા ભાવ વધુ આપે છે. નસવાડી તાલુકામાં કપાસના ભાવમાં ઉછાળો. ખાનગી વેપારીઓને કપાસ વેચતા ખેડૂતો. સુરત પરણેલી Vadodara ની યુવતીને સાસરીઓએ ત્રાસ આપી અને કાઢી મૂકી. મેડિકલ વેસ્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ચલાવતા વેસુના નીરવ ઠક્કરની સામે તેને જ અંતર્ગત ફરિયાદ નોંધાઈ છે. શુભમન ગિલ પાસે ધ્રુવ જુરેલની વચ્ચે છઠ્ઠી વિકેટ માટે 72 રનની અણનમ ભાગીદારીના કારણે ભારતીય ટીમે રાંચી ટેસ્ટમાં ઇંગ્લેન્ડને 5 વિકેટે હરાવ્યું. તો હાર્દિક આઈપીએલ 2024 પહેલા મેદાનમાં પરત ફર્યો, ટીમની કમાન પણ મળી છે. ચાંદીના ભાવમાં 635નો કડાકો જોવા મળ્યો, તો સોનામાં 90 રૂપિયાની નરમાઈ જોવા મળી. રાજકોટ યાર્ડમાં નવા ઘઉંની આવક શરૂ, પરંતુ ભાવ ઘટતા ખેડૂતો ચિંતામાં મુકાયા. બોલિવૂડમાં જોઈએ, ટ્રેલર જોઈને જ રૂવાણા ઊભા થઈ જશે. ગુજરાતી પિક્ચર પરથી બોલિવૂડ ફિલ્મ શૈતાન બની અને તેને જ અંતર્ગત ફિલ્મનું જે ટ્રેલર છે તે બહાર આવ્યું છે. ટ્રેલર જોઈને જ રૂવાડા ઊભો થઈ જશે તેવું ટ્રેલર જોવા મળ્યું. રૂબીના દિલેક દીકરીઓની સાથે લાઈફને એન્જોય કરી રહી છે. માતા બન્યા પછી તે પોતાની લાઈફ એન્જોય કરી રહી હોય તેવું સામે આવ્યું છે. તો યમુના એક્સપ્રેસવેના એન્ટ્રી પોઈન્ટ ઉપર ખેડૂતોની ટ્રેક્ટર રેલી અટકાવાઈ. યુપી ઉત્તરાખંડથી બુરહેર ચેકપોસ્ટથી દિલ્હીની ગાઝીપુર બોર્ડર સુધી સમગ્ર હાઈવે ઉપર ટ્રેક્ટર ઊભા કરી દેવાયા. ડેસર પોલીસ મથકમાં 2 વર્ષ અગાઉ હત્યાના પ્રયાસ અને લૂંટના ગુનામાં વોન્ટેડ. ઇન્સ્ટા પર 23,000 ફોલોવર્સ. ભુવો આણંદથી ઝડપાયો. તો Vadodara ના નવા સાંસદ કોણ? સેન્સની રૂટીન પ્રક્રિયા પૂર્ણ. લોકસભાની Vadodara બેઠક માટે કાર્યકરો અને નેતાઓની સેન્સ પ્રક્રિયામાં ઉમેદવારનો રાફડો જોવા મળ્યો. તો હવે જોઈએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ. જ્ઞાનવાપી વ્યાસજી ભોયરામાં પૂજા ચાલુ રાખશે. અલ્હાબાદ હાઈકોર્ટે વ્યાસજીના ભોયરામાં પૂજાપાઠને મંજૂરીના વારાણસીના કોર્ટના આદેશને પડકારતી અરજીઓ ફગાવી. તો શાહજહાં શેખની 7 દિવસમાં ધરપકડ કરાશે. હાઈકોર્ટમાં ટીએમસી. કોર્ટે શાહજહાંની ધરપકડની સામે ક્યારેય મનાઈ ફરમાવી નથી. ધરપકડ થવી જોઈએ, ન્યાયપાલિકાને વચ્ચે લાવવાની જરૂર નથી તેવું હાઈકોર્ટે જણાવ્યું. પેટીએમ ચેરમેન વિજય શર્માનું પીપીબીએલના ચેરમેન પદેથી રાજીનામું. આરટીઓના ટેકનિકલ અધિકારીઓ દ્વારા રાજ્યવ્યાપી આંદોલન. આરટીઓના ટેકનિકલ અધિકારીઓએ કાળી પટ્ટી બાંધી અને વિરોધ નોંધાવ્યો. તો વિદ્યાર્થીઓ પાસે ફી વસૂલતા ટ્યુશન ક્લાસીસ અને કોચિંગ સેન્ટર્સ બેફામ. સ્કૂલો, કોલેજો, યુનિવર્સિટીની જેમ સરકારનો અંકુશ ન હોવાથી ઉઘાડી લૂંટ. ફિક્સ્ડ સ્ટાઇપન્ડ નહીં મળતા ફાર્મસીના માસ્ટર્સના વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. Vadodara તેમજ સમગ્ર રાજ્ય ઉપરાંત દેશભરના 5500 વિદ્યાર્થીઓ મૂંઝવણમાં. અનેક સ્તરે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પ્રતિસાદ ન મળતા વિદ્યાર્થીઓ જે છે તે નારાજ જોવા મળ્યા છે. જેલમાં સૂકા પાંદડા, શાકભાજીમાંથી ખાતર બનાવાશે. ઓર્ગેનિક વેસ્ટ કમ્પોસ્ટ મશીનનું જેલ મહાનિર્દેશક દ્વારા લોકાર્પણ કરવામાં આવશે.
જેલમાં કેદ 22 બંદીવાનો ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપશે. સીસીટીવીની નિગરાની હેઠળ જેલમાં પરીક્ષા લેવામાં આવશે. 2023-24માં એનએસઈ કેશ માર્કેટની ટર્નઓવરનો આંકડો 177.1 લાખ કરોડની વિક્રમી ટોચે જોવા મળ્યો. તો Gujarat માં આ વર્ષે એરંડાનું 15.98 લાખ ટન ઉત્પાદન થવાનો અંદાજ. નવલખી ખાતે યોજાયેલા 51માં ફ્લાવર શોનું સમાપન. સફેદ રીંગણ, લાલ કેળા અને વિવિધ ફૂલોએ આકર્ષણ જમાવ્યું. વીજીએલની બેદરકારીના કારણે વોર્ડ નંબર 13ના રહીશોને હેરાનગતિ. બે વખત ચકમો આપી નાસી છૂટેલા કિશોરને શોધવા ટીમો બનાવવામાં આવી. તો આફતમાં અવસર. વૈશ્વિક કટોકટીની વચ્ચે નિકાસનો નવો વ્યૂહ જોવા મળ્યો. નિકાસ માટે પરંપરાગત દેશોના સ્થાને હવે નવા પ્રદેશો ઉપર પસંદગી જોવા મળશે. ભારત અને યુકે વચ્ચે શૈક્ષણિક અને સંશોધક વિનિમયને આગળ વધારવા માટે વિચારણા. અમદાવાદના જન્મદિવસે વર્લ્ડ ક્લાસ રેલવે સ્ટેશનની પીએમ મોદીની ગેરંટી. પીએમ મોદી દિલ્હી પહોંચે તે પહેલા જ નિરીક્ષકોને ઉમેદવારો શોધવા કહી દેવાયું હતું. અમિત શાહ ગાંધીનગરમાં, સાંજે સીએમ હાઉસમાં 26 ક્ષેત્રો માટે બીજેપીના ઉમેદવારોની પેનલ નક્કી. તો 20થી વધારે એમપીની ટિકિટ કપાશે, ભાજપ નવી પેઢીને મેદાને ઉતરશે. પોલીસે જપ્ત કરેલા વાહનો વેચવા સરકાર નશાબંધી કાયદો સુધારશે. દારૂની પરમિટમાં સરકારને 38.56 કરોડની કમાણી, હવે જપ્ત વાહન વેચી કમાશે. તો ભારતે 13મી વખત ઘર આંગણે 150 પ્લસનો ટાર્ગેટ ચેઝ કર્યો. ઇંગ્લેન્ડને 5 વિકેટે હરાવ્યું છે. ન્યૂયોર્કના ચાઇના ટાઉનમાં ડ્રેગન પરેડની ધૂમ જોવા મળી. તો ભારતીય સૈનિકોની મુદ્દે મુઇઝ્ઝુની તમામ દાવા ખોટા, માલદીવના પૂર્વ વિદેશ પ્રધાન. ભારતના 70 સૈનિકો અને 2 એરક્રાફ્ટ માલદીવમાં તૈનાત છે. તો પીએમ નરેન્દ્ર મોદીએ દિલ્હી સ્થિત ભારત મંડપમમાં ભારત ટેક્સ 2024નું ઉદ્ઘાટન કર્યું. અમે સરકારની મિનિમમ દખલ સાથેના સમાજની રચના કરવા માંગીએ છીએ તેવું જણાવ્યું હતું. તો લોકસભા Vadodara બેઠક પર બીજેપીના 15 નેતા કાર્યકરોએ ટિકિટ માંગી. ભાજપના ઉમેદવારો માટે નિરીક્ષકોની પેનલે કાર્યકરો પાસેથી સેન્સ લીધી હતી. ગઈકાલે Gujarat લોકસભા બેઠકની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને Vadodara બેઠક પર વાત કરીએ તો બીજેપીના 15 નેતા કાર્યકર્તાઓએ ટિકિટ માંગી હતી. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.